નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ઉમરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર છમાં માં નોંધાયેલા હત્યાના ગુનાના આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી હિના ઉર્ફે રવિપ્રધાનને ઓરિસ્સાના ભુનવેરથી ઝડપી પાડ્યો વર્ષ બે હજાર છમાં આરોપી અને ફરિયાદી દીકરી સાથે પ્રેમ પ્રકરણ હતું જે આરોપી અને ફરિયાદીની દીકરી ડુમસ તરફ ફરવા માટે ગયા તે સમય દરમિયાન ફરિયાદી તેમને જોઈ જતા બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો જેમાં આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી જતો રહ્યો હતો આરોપીએ રાત્રિ દરમિયાન પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળી ફરિયાદીના ઘરમાં ઘૂસી ચપ્પુથી હુમલો કર્યો હતો જ્યાં ફરિયાદીના જાંગ અને પેટના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત થયું હતું જેથી આરોપી અને તેના સાગરીતો દ્વારા સાગરીતો વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયો હતો જેથી આરોપી પોલીસની બચવા માટે સતત ઓગણીસ વર્ષથી નાસ્તો ફરતો હતો રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરત સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા નાસ્તા પડતા આરોપીઓને પકડી પાડવા માટે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી એમાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અલગ અલગ રાજ્યોમાં જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જેમાં સૌ પ્રથમ કહ્યું ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસ માં એક મર્ડરની ઘટના બની હતી બે હજાર છ ની સાલમાં જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક ઇસમનું મોત નીપજવામાં આવ્યું હતું અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઉર્ફે રવિ હરિપ્રધાન ગોવારા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ટેકનિકલ અને સોંપવામાં આવ્યો છે આજ કેસનો સ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી મોસ્ટ વોન્ટેડ આરોપી હતો એને પકડી પાડવામાં સફળતા મળી